તો રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનો આજે એકતાળીસમો જન્મદિવસ છે અને આ જન્મદિવસની ઉજવણી રાજ્યભરમાં કરાઈ રહી છે.
અને સાંજે મહાઆરતીમાં બી જોડાવાના છે. આ સૌ ભાવિ ભક્તોની સંપૂર્ણ વ્યવસ્થાઓ અને ખૂબ મોટા ભંડારાઓ બી અલગ અલગ સામાજિક સંસ્થાઓ દ્વારા ત્યાં આયોજન કરવામાં આવ્યા છે. દસમી તારીખે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી બી સોમનાથ પધારી રહ્યા છે. સોમનાથ દાદાની પૂજા અર્ચના, ટ્રસ્ટની બેઠક, મહાઆરતી અને સવારે શૌર્ય યાત્રામાં બી આદરણીય પ્રધાનમંત્રી શ્રી જોડાવાના છે. આ શૌર્ય યાત્રા એક વિશેષ યાત્રા છે, જેમાં એકસો આઠ ઘોડાઓ, એક હજારથી વધારે ઋષિઓ, પાંચ હજારથી વધારે મહિલાઓ અને પચાસ હજારથી વધારે નગરજનો અને દેશભરમાંથી પધારેલા ભાવિ ભક્તો આ શૌર્ય યાત્રામાં જોડાવાના છે. ઋષિકુમારો દ્વારા એક સાથે એક હજારથી વધારે ઋષિકુમારો શંખનાદ કરતા હશે. બેવ બાજુ ગામના, રાજ્યના અને દેશભરમાંથી પધારેલા ભાવિ ભક્તો સોમનાથ દાદાની ભક્તિમાં ભક્તિમય હશે. સોમનાથ સ્વાભિમાન પર્વ એ ઐતિહાસિક છે. રાજ્યમાંથી હજારો લાખો સોમનાથ ભક્તોને જે જે શિવ મંદિર આપ સૌની નજીક હોય ત્યાં જઈને યથાશક્તિ આપની ભક્તિ પ્રમાણે ઓમકાર જાપ જરૂરથી કરજો, જોડાશો. આ એક ઐતિહાસિક ઓમકાર જાપની શરૂઆત થઈ છે, જે ઓમકાર જાપ દુનિયામાં એક સાથે આટલા કલાકો સુધી આટલી મોટી સંખ્યામાં સોમનાથ દાદાના પ્રાંગણમાં તો ખરી જ, એના સિવાય બી રાજ્યના હજારો મંદિરોમાં આ ઓમકાર જાપનું આયોજન કરવામાં આવ્યું છે. Thank you ભાઈ, thank you.
તો નાયબ મુખ્યમંત્રીનું શાલ અને શાલ ઓઢાડી અને પુષ્પ આપી અને સ્વાગત કરાયું. તેમના એકતાળીસમાં જન્મદિવસ નિમિત્તે સેવા કાર્યો કરી અને કંઈક આ રીતે અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ગાંધીનગર સ્વામિનારાયણ મંદિરમાં હર્ષ સંઘવીએ દર્શન કરીને પોતાના દિવસની શરૂઆત કરી. નાયબ મુખ્યમંત્રીનું શાલ ઓઢાડી પુષ્પ આપીને તેમનો જન્મદિવસને અભિનંદન પાઠવ્યા. ગાયને ગાયને ઘાસ ખવડાવી તેઓએ આજના દિવસની શરૂઆત કરી છે.
તો રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનો આજે એકતાળીસમો જન્મદિવસ અને રાજ્યભરમાં હર્ષ સંઘવીના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવશે. ડેપ્યુટી સીએમ ગાંધીનગર અને સુરતના વિવિધ સેવાકીય કાર્યોમાં આજે સહભાગી થવાના છે. અનાથ અને ગરીબ બાળકોને લાડુ, ચીક્કી, પતંગ અને નવા કપડાનું પણ તેઓ વિતરણ કરશે. ઉત્તરાયણ સંદર્ભે ટુ વ્હીલર ચાલકો માટે સેફ્ટી ગાર્ડનું વિતરણ કરશે. જન્મદિવસ નિમિત્તે વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ. સુરત ડાયમંડ હોસ્પિટલમાં તમામ વિભાગની ઓપીડીમાં પણ તપાસ નિઃશુલ્ક કરવામાં આવશે. ડાયમંડ હોસ્પિટલમાં તમામ નોર્મલ કે સિઝેરિયન ડિલિવરી આજે નિઃશુલ્ક થશે. સિનિયર સિટીઝન માટે પણ ધાર્મિક પ્રવાસનું આયોજન કરાશે. તો શ્રમિકો માટે ભંડારા અને નિઃશુલ્ક આહાર કેન્દ્રો પર મીઠાઈનું વિતરણ પણ કરાશે. રક્તદાન કેમ્પ, મેડિકલ કેમ્પ, સ્ટેશનરી વિતરણ, પોષણ કીટ વિતરણ કાર્યક્રમ પણ આજના દિવસે યોજવામાં આવશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસની રાજ્યભરમાં સેવા પર્વ તરીકે ભવ્ય ઉજવણી કરવામાં આવશે અને આ પ્રસંગે વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા અનેકવિધ સેવા પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. નાયબ મુખ્યમંત્રી પોતે ગાંધીનગર અને સુરતમાં યોજાનારા વિવિધ કાર્યક્રમોમાં સહભાગી થઈને પોતાનો જન્મદિવસ સાદગી અને સેવાભાવ સાથે મનાવશે. ગાંધીનગરમાં તેઓ ગૌસેવા કરી અને દિવસની શરૂઆત કરશે અને ત્યારબાદ દિવ્યાંગ બાળકો અને આદિજાતિ નિવાસી બાળાઓ સાથે સમય વિતાવશે. સુરત ખાતે સવારમાં અગિયાર વાગ્યાથી તેઓ વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે, જેમાં વિધવા બહેનોને રાશન કીટનું વિતરણ મુખ્ય છે. વિશેષ રૂપે સુરત ડાયમંડ હોસ્પિટલ દ્વારા આ દિવસે તમામ ઓપીડી અને ડિલિવરી નિઃશુલ્ક કરી આપવામાં આવશે.